અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના ચોંકાવનારા CCTV ફૂટેજ સામે આવ્યા. પ્રથમવાર સામે આવ્યા મૃતક નયનના CCTV ફૂટેજ. સ્કૂલ સંચાલકોની બેદરકારીની પોલ ખોલતા દ્રશ્યો સામે આવ્યા છે. હુમલો થયા બાદ લોહી નીતરતી હાલતમાં નયન સ્કૂલમાં આવ્યો હતો. છાતી પર હાથ રાખીને શાળામાં આવતો નયન સીસીટીવી કેમેરામાં કેદ થયો. નયન ઢળી પડ્યો છતાં સ્કૂલ સ્ટાફ મદદે ના આવ્યો. સ્કૂલનો સ્ટાફ ત્યાં હાજર હોવા છતાં તેઓ નયનને હોસ્પિટલ ખસેડવાની તસદી પણ લેતા નથી તેવું સ્પષ્ટપણે કેમેરામાં પણ કેદ થયું. પરિવાર ઘરેથી દોડીને આવ્યા બાદ તેમના દીકરાને હોસ્પિટલમાં ખસેડ્યો. સાત મિનિટ બાદ ટીંગા ટોળી કરીને રિક્ષામાં લઈ જવાયો. નયન સંતાણીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. સેવન્થ ડેના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના મામલે પહેલીવાર આ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. હુમલામાં ઈજાગ્રસ્ત થયા બાદ બાર ને ત્રેપન કલાકે મૃતક નયન રોડ પરથી શાળામાં પ્રવેશતો જોવા મળી રહ્યો છે. હુમલો થયા બાદ નયન છાતી પર હાથ રાખીને શાળા પરિસરમાં આવે છે. થોડીવાર બાદ નયન ત્યાં ઢળી પડે છે. આસપાસના વિદ્યાર્થીઓ એકઠા થઈ જાય છે. આ કિંમતી સમયમાં પણ નયનની મદદે કોઈ આવતું નથી અને લોકો ત્યાં ઊભા ઊભા માત્ર આ બધું જોતા હોય એવું જોવા મળી રહ્યું છે. સ્કૂલનો સ્ટાફ ત્યાં હાજર હોવા છતાં તેઓ નયનને હોસ્પિટલ ખસેડવાની તસદી પણ લેતા નથી. છેક સાત મિનિટ બાદ નયનની માતા અને અન્ય એક મહિલા ત્યાં આવે છે અને વિદ્યાર્થીઓની મદદથી નયનને રિક્ષામાં હોસ્પિટલ લઈ જતા જોવા મળે છે. સેવન્થ ડે સ્કૂલની આ ગંભીર બેદરકારીના કારણે આજે એક પરિવારે પોતાનો વાલસોયો દીકરો ગુમાવ્યો છે. આજે નયને પોતાનો જીવ ગુમાવ્યો છે. જો નયનને તાત્કાલિક સારવાર મળી ગઈ હોત તો કદાચ આજે નયન જીવતો હોત. સંવાદદાતા મિહિર સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. મિહિર, આજે સીસીટીવી સામે આવ્યા છે નયનના, એ ઘણા ચોંકાવનારા છે અને જે પ્રમાણે પરિવારજનોએ સ્કૂલ પર આક્ષેપ કર્યા હતા, જે પ્રમાણે વાલીઓમાં રોષ હતો અને એનો જ આ જીવતો જાગતો પુરાવો હોય સીસીટીવી એવું લાગી રહ્યું છે. જો શાળાએ એ વખતે કિંમતી સાત મિનિટની અંદર નયનને હોસ્પિટલ ભેગો કર્યો હોત તો કદાચ નયન આજે જીવતો હોત. શું જાણકારી?
બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલમાં સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મણિનગર ખાતે જે આ આવેલી છે, છેલ્લા પંદર દિવસમાં ઘણી ચર્ચામાં રહી. ન માત્ર શહેરમાં, ન માત્ર રાજ્યમાં પરંતુ સમગ્ર દેશમાં આ કિસ્સો છે જે ચર્ચાયો અને સાથે જ તે સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક એક રોષ છે તે બાળક સામે અને સાથે સાથે શાળા સામે, કારણ કે શાળાની બહુ મોટી બેદરકારી સામે આવી હતી કે શાળા છે તે જે તે સમયે ઘણી બધી ફરિયાદો થવા છતાં પણ શાળાએ છે એક્શન ના લીધું ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક એક બાળકને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. ત્યારે છેલ્લા ઘણા સમયથી જે સવાલ હતો કે આખરે તે દિવસે શું બન્યું હતું, તે ઘટના થઈ ત્યારે બાળકને જયારે છરી વાગી, જે નયન જેને છરી વાગી હતી, નયન છે તે અંદરના ભાગે આવ્યો, અંદરના ભાગે આવીને બેઠો અને ત્યારબાદ શું એક્શન લેવામાં આવ્યું. ત્યારે સીસીટીવીમાં અત્યારે હાલમાં એવું દેખાઈ રહ્યું છે કે નયન છે જેને છરી વાગેલ છે, પોતાનું પેટ પકડીને તે અંદર આવી રહ્યો છે અને ત્યારબાદ અમુક સમય પછી શાળા દ્વારા તો કોઈ એક્શન લેવામાં નથી આવી રહ્યું. બધા જ લોકો ત્યાં તેને જોતા રહ્યા, નિહાળતા રહ્યા કે જાણે કોઈ પિક્ચર ચાલી રહ્યું હોય, પરંતુ કોઈ પણ લોકો તેની મદદ માટે આગળ આવવા માટે તૈયાર ન હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ બેદરકારી જે છેલ્લા ઘણા સમયથી વાત ચાલી રહી હતી તે બેદરકારી સામે દેખાઈ અને આખરે તેના મિત્રો છે તે મિત્રો એક વર્તુળ કરીને બાળકને પોતાના હાથમાં લઈને ત્યારબાદ તે લોકો રિક્ષામાં લઈ જતા હોય તેવું જોવા પણ મળ્યું છે. એટલે જે વાત છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી, આખરે પંદર દિવસ બાદ આજે સીસીટીવી છે જે સામે આવ્યા છે ને તેમાં ઘણું બધું અત્યારે હાલમાં દ્રશ્ય જોવાથી ઘણું બધું સ્પષ્ટપણે અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે.
મિહિર, આભાર આપનો જાણકારી આપવા માટે.